આજે વાત કરીશું કાલ ભૈરવના એક એવા મંદિર વિશે કે જે ગુજરાતનું એકમાત્ર શિખરબંધ મંદિર છે. નવીન વાતોની ગુજરાત એક્સપ્લોર સિરીઝના 16મા એપિસોડમાં અમે પહોંચી ગયા છે સાબરકાંઠા જિલ્લાના ઈડરના બોલુંદ્રામાં આવેલા કાલ ભૈરવ મંદિરે. શક્તિ ઉપાસનાથી લઈને તંત્ર સાધનામાં ટોચે પહોંચવું હોય તો કાલ ભૈરવની કઠોર તપસ્યા ખૂબ જ જરૂરી છે. આ મંદિર આશરે 225 વર્ષ જૂનું છે. મંદિરમાં બિરાજતા કાલ ભૈરવની પ્રતિમા સંપૂર્ણ લાકડાથી બનેલી છે અને આ પ્રતિમા અધૂરી છે. કાલ ભૈરવ દાદાની આ પ્રતિમાનો કંઠનો હાર અને એક પણ હાથ નથી. આ મંદિરમાં ભગવાનને પ્રસાદમાં સુખડી ધરાવવામાં આવે છે અને મંદિરની બાજુમાં આવેલી વાવમાં પણ પાણી પર કાયમ ઘી તરતું જોવા મળે છે. ગામ લોકો કોઈ પણ શુભ પ્રસંગ હોય કે પછી તેઓ ક્યાંય પણ જતા હોય તો કાલ ભૈરવ દાદાના દર્શન કરીને જ બહાર પગ મૂકે છે. આ મંદિરમાં દર રવિવારે અને મંગળવારે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ગુજરાતમાં કાચની પ્રતિમા ધરાવતું એકમાત્ર શિખરબંધ મંદિર લાખો લોકો માટે આસ્થાનું પ્રતીક સમૂહ છે. આ મંદિર ગુજરાતમાં જ નહીં, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને દાદાની કૃપા પામી ધન્યતા અનુભવે છે. તો શેર કરી દો આ વિડીયોને કાલ ભૈરવ દાદાની.